સંજેલી તાલુકાના ચમારીયા ગામે હોળી ફળિયામાં લાઇટ વિના અંધારપટ છવાયો. સંજેલી તાલુકાના ચમારીયા ગામે હોળી ફળિયામાં જ્યોતિગ્રામ એટલે કે ઘર વપરાશ લાઇટનું ટ્રાન્સફોર્મરમાં શોર્ટ સર્કિટ થવાથી ટ્રાન્સફોર્મર ફેલ થઈ ગયેલ છે, જેના કારણે ચમારીયા ગામના હોળી ફળિયાના રહીશો લાઇટ વિહોણા. આજે ટ્રાન્સફોર્મર ફેલ થયું તેને ચારથી પાંચ દિવસ વીતી ગયા. એમજીવીસીએલના કર્મચારીઓ દ્વારા ટ્રાન્સફોર્મર ચેકિંગ કરી ડિટેલ તો લઈ ગયા, પરંતુ હજી સુધી નવીન ટ્રાન્સફોર્મર લગાવવામાં આવ્યું નથી, જેને લઈ સ્થાનિક રહીશો અંધારપટથી ત્રાહિમામ. જ્યારે જ્યોતિગ્રામ ટ્રાન્સફોર્મર ફેલ થાય તો તેને અંદાજે બેથી ત્રણ દિવસમાં બદલવામાં આવતું હોય છે, પરંતુ એમજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી છે કે સંજેલીના ચમારીયા ગામે ટ્રાન્સફોર્મર ફેલ થયું તેને આજે પાંચથી છ દિવસ થયા, પરંતુ આજ દિન સુધી નવીન ટ્રાન્સફોર્મર ચડાવવામાં આવ્યું નથી. તો સ્થાનિક રહીશોને માંગ છે કે એમજીવીસીએલ દ્વારા તાત્કાલિક ધોરણે આ ચમારીયા ગામે હોળી ફળિયામાં ટ્રાન્સફોર્મર બદલે, જેથી કરીને અમને વહેલી તકે પાવર મળી રહે તેવી સ્થાનિક લોકોની માંગણી છે.